વિરમગામ શહેરમાં ગત બે ઓક્ટોબરના રોજ સમાધાન માટે બોલાવીને યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન અમદાવાદ ખાતે મોત નીપજ્યું હતું. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અગાઉ ત્રણ શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, ત્યારે યુવકનું સારવાર દરમિયાન અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મોત નિપજતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અગાઉ નોંધાયેલા ગુનામાં નવા કાયદા મુજબ બીએનએસ એકસો ત્રણ કલમ હેઠળ હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, સહિત વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરીને વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અગાઉ હુમલાખોર શખ્સ જુબલભાઈ ઠાકોર, કરણભાઈ ઠાકોર, સાગરભાઈ ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ હતી અને વિરમગામ ટાઉન પોલીસે તેઓને ઝડપી પાડ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાં આરોપીઓ દ્વારા ખુલાસો થતાં વધુ ત્રણ શખ્સો આ હત્યામાં સંડોવણી હોવાનું સામે આવ્યું છે. વિરમગામ ટાઉન પોલીસે વધુ બે શખ્સોની ધરપકડ કરી છે, જેમાં સંજય ઠાકોર તેમજ પૃથ્વી ઠાકોર તેમજ કુલ પાંચ શખ્સોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. જેમાં વિરમગામ ટાઉન પોલીસે અગાઉ થયેલા યુવકનો હુમલા તેમજ હત્યા મામલે અત્યાર સુધી કુલ છ શખ્સોના તપાસમાં નામ ખુલ્યા છે, જેમાં ત્રણ પુખ્ત વયના તેમજ ત્રણ સગીર હોવાનું સામે આવ્યું છે. વિરમગામ ટાઉન પોલીસે અગાઉ ઘટના સ્થળે આરોપીઓને સાથે રાખીને મોડી રાત્રિએ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું હતું. ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેરમાં અગાઉ ચાલી રહેલા લોકમેળામાં મૃતક યુવક જયદીપ ઠાકોરના મામાના છોકરા સાથે થયેલા ઝઘડાનું મનદુખ રાખીને આરોપીઓ દ્વારા સમાધાન માટે બોલાવીને વિરમગામ શહેરના ગુલોડી દરવાજા પાસે છરી વડે જયદીપ ઠાકોરને તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડાતા તેનું જયદીપ ઠાકોર નામના યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી રહી છે.